એસઓજી પીઆઈને બાતમી મળેલી કે નડિયાદ જીઆઈડીસીમાં એક ભાઈ છે, એ ક્લોરલ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે, કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવામાં થતો હોય છે. આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થયો થતો હતો, પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો, એ પ્રતિબંધિત છે. તો પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે, એને જીઆઈડીસીમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરલ હાઇડ્રેટ છે એ બનાવતા હતા. અ, ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી, અ, પંચનામું કરેલ છે, ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના raw material, final product, intermediate એ ઘણી બધી બાબતો મળેલ છે. એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ત્રણસો આઠ, ત્રણસો અઠ્યાવીસ, બસો બોતેર, બસો તોતેર એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.